નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ 7ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે, આપણી ચેનલ ઉપર આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના, બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ PDF બંને મૂકવામાં આવે છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂઆત કરીએ ધોરણ 7ના નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર 3ના વિજ્ઞાન વિષયના પાઠ નંબર 4 એસિડ બેઝ અને ક્ષાર, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તેમનું પોસ્ટર પણ અહીં તમને આપેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે 2024-25, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની તમે PDF અને બુક મેળવી શકો છો. બુક મેળવવા માટે કોન્ટેક્ટ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો અને PDF આપણે ઓશન કોચિંગ ક્લાસીસ જે એપ્લિકેશન પરથી તમે મેળવી શકો છો. ચાલો, ત્યાર પછી છે આપણે આટલું જાણીએ છીએ અને અધ્યાયની નિષ્પત્તિઓ અહીં આપેલી છે. જોઈએ પ્રશ્ન નંબર 1. નીચે આપેલા પ્રશ્નો માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો. નંબર 1, યોગ્ય વિકલ્પ પસંદ કરો. તો અહીં જવાબ આવશે બી, એસિડિટીની દવાની બનાવટમાં બેઝિક પદાર્થો વપરાય છે. નંબર 2, બેઝિક પદાર્થનું દ્રાવણ ફિનોલ્ફથેલિન સાથે કેવો રંગ આપે છે? જવાબ આવશે બી, ગુલાબી. નંબર 3, નીચેના પૈકી કયું દ્રાવણ એસિડિક છે? જવાબ આવશે ડી, લીંબુનો રસ. નંબર 4, કીડીના ડંખમાં કયો એસિડ હોય છે? જવાબ આવશે સી, ફોર્મિક એસિડ. નંબર 5, પ્રયોગશાળામાં એક દ્રાવણ ભૂરા કે લાલ લિટમસ પત્ર પર રંગ પરિવર્તન દર્શાવતું નથી તો તે? જવાબ આવશે સી, તટસ્થ હશે. નંબર 6, જ્યારે આપણને એસિડિટી થાય ત્યારે નીચેનામાંથી શું લેવું યોગ્ય છે? જવાબ આવશે ડી, ખાવાનો સોડા. નંબર 7, મિલન તેના સફેદ શર્ટ પર પડેલા હળદરના ડાઘને સાબુના પાણીથી ધોવે તો કયા રંગના ધાબા પડશે? જવાબ આવશે એ, લાલ. નંબર 8, ચૂનાનું નીતર્યું પાણી એટલે? જવાબ આવશે બી, CaOH2. Number 9, કયા સૂચક પર બેઇઝ નાખતા તે લાલ રંગમાં પરિવર્તન પામે છે? બી, હળદર. પ્રશ્ન નંબર 2, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર આપો. નંબર 1, એક પદાર્થની લાલ કે ભૂરા લિટમસ પત્ર પર અસર થતી નથી તથા તેનું દ્રાવણ જાસૂદના ફૂલના સૂચક સાથે લીલો રંગ આપે છે, તો આ દ્રાવણનો સ્વભાવ કેવો હશે? નોંધ: સવાલમાં ભૂલ છે. તો લાલ ઉપર છેકો આવશે અને આવશે ભૂરા. તો બેઝ ભૂરા લિટમસ પત્ર પર કોઈ અસર કરતો નથી તેમજ જાસૂદના ફૂલના સૂચક સાથે સાથે લીલો રંગ આપે છે, માટે તેનો સ્વભાવ બેઝિક છે. નંબર 11, કોઈ કુદરતી પદાર્થ સૂચક છે એમ તમે કેવી રીતે નક્કી કરશો? જ્યારે કોઈ કુદરતમાંથી મળતા પદાર્થ એસિડિક અને બેઝ પદાર્થો સાથે રંગ પરિવર્તન આપે તો તે કુદરતી પદાર્થ સૂચક છે તેમ કહી શકાય. ઉદાહરણ તરીકે જાસૂદ પત્ર, હળદર પત્ર. નંબર 12, એસિડ અને બેઝ વચ્ચે થતી તટસ્થીકરણની પ્રક્રિયાથી ક્યારેય ઉષ્મા ઉત્પન્ન થઈ શકશે નહીં. આ વિધાનની સત્યતા ચકાસો. તો આ વિધાન ખોટું છે, કારણ કે એસિડ અને બેઝની રાસાયણિક પ્રક્રિયાથી ક્ષાર અને પાણીની સાથે ઉષ્મા પણ ઉત્પન્ન થાય છે. અહીં તમને નીચે ઉદાહરણ આપેલું છે, એસિડ પ્લસ બેઝ, ક્ષાર વત્તા પાણી વત્તા ઉષ્મા. નંબર 13, નિસ્યંદિત પાણીની હળદર પત્ર અને જાસૂદના ફૂલના સૂચક સાથે ચકાસણી કરી તમારું અવલોકન નોંધો. તો નિસ્યંદિત પાણી હળદર પત્ર તથા જાસૂદ પત્ર સાથે રંગ પરિવર્તન આપતું નથી, કારણ કે નિસ્યંદિત પાણી તટસ્થ છે. નંબર 14, કોઈ ત્રણ કુદરતી એસિડના નામ આપો અને તેના સ્ત્રોત જણાવો. તો સાઇટ્રિક એસિડ લીંબુ, લેક્ટિક એસિડ દહીં, ટાર્ટરિક એસિડ દ્રાક્ષ અને આંબલી. પ્રશ્ન નંબર 3, નીચેના પ્રશ્નોના ઉત્તર આપો. નંબર 15, પાણી અને ખાંડના દ્રાવણ માટે યોગ્ય વિધાન જણાવો. જવાબ આવશે ક, આ દ્રાવણ તટસ્થ છે પણ ક્ષાર નથી. નંબર 16, ભારતી એક વાટકીમાં કોઈક દ્રાવણ લઈને આવે છે અને તેના મિત્રોને નીચે મુજબ કહે છે. તો આ દ્રાવણ લાલ કે લાલ લિટમસ પત્ર પર કોઈ અસર દર્શાવતું નથી, પણ જાસૂદના ફૂલના સૂચક સાથે લીલો રંગ આવે છે. આ દ્રાવણમાંથી બોળેલી રૂના પૂમડાવાળી સળકડીથી હળદર પત્ર પર લીટી કરતા લાલ રંગ આવે છે. તો આ દ્રાવણનો સ્વભાવ કેવો હશે? શા માટે? તો આ સવાલની અંદર ભૂલ છે, લાલ ઉપર છેકો મારી અને આવશે ભૂરા. આ દ્રાવણનો સ્વભાવ બેઝિક હશે, કારણ કે બેઝ ભૂરા લિટમસ પત્ર પર કોઈ અસર દર્શાવતું નથી અને બેઝ જાસૂદના ફૂલના સૂચક સાથે લીલો રંગ આપે છે અને બેઝ હળદર પત્ર સાથે લાલ રંગ આપે છે. નંબર 17, હળદર પર બેઝનું દ્રાવણ નાખતા કેવું રંગ પરિવર્તન થશે? તો હળદર પર બેઝનું દ્રાવણ નાખતા રંગ પરિવર્તન થઈને લાલ રંગનું થઈ જશે. નંબર 18, પ્રયોગશાળામાં હોય તેવા ત્રણ એસિડના નામ લખો. એસિટિક એસિડ એટલે કે vinegar, hydrochloric acid, sulphuric acid અને નાઇટ્રિક એસિડ. નંબર 19, દૈનિક જીવન સાથે સંકળાયેલી તટસ્થીકરણની પ્રક્રિયાના બે ઉદાહરણ આપો.
નંબર 1, જ્યારે એસિડિક થાય ત્યારે એન્ટાસિડની ગોળી લઈએ છીએ. નંબર 2, કીડી કરડે ત્યારે ચામડી પર તે જગ્યાએ કેલેમાઇનનું દ્રાવણ લગાવીએ છીએ. નંબર 20, ટૂથપેસ્ટ એ કેવો સ્વભાવ ધરાવે છે? લિટમસ પત્ર દ્વારા તપાસો. ટૂથપેસ્ટ એ બેઝિક સ્વભાવ ધરાવે છે. ટૂથપેસ્ટ લાલ લિટમસ પેપરના સંપર્કમાં આવતા લિટમસ પેપરને ભૂરું બનાવે છે. નંબર 21, તમને મધમાખીએ ડંખ માર્યો હોય તો તેનો ઘરગથ્થુ ઉપચાર કયો? પાઠના સંદર્ભમાં જણાવો. તો મધમાખીએ ડંખ માર્યો હોય તે ભાગ પર ખાવાનો સોડા, એલોવેરાનો રસ અને સાબુનું પાણી લગાવી શકાય. આ પદાર્થો સ્વભાવે બેઝિક હોવાથી ડંખમાં રહેલ એસિડની અસર ઘટાડી પીડામાં રાહત આપે છે. નંબર 22, પહેલી એસિડિટીથી પીડાઈ રહી છે તો તેને નારંગીનું જ્યુસ પીવાની સલાહ આપી શકાય કેમ? તો ના, તેને નારંગીનું જ્યુસ પીવાની સલાહ આપી શકાય નહીં, કારણ કે નારંગીનું જ્યુસ પણ એસિડિક છે. તેણે બેઝિક પદાર્થ ખોરાકમાં લેવો. પ્રશ્ન નંબર 4, વૈજ્ઞાનિક કારણ આપો. નંબર 23, કીડી કે મધમાખીના ડંખ પર સાબુનું પાણી લગાવવું જોઈએ? તો કે કીડી કે મધમાખીના ડંખથી શરીરમાં ફોર્મિક એસિડ દાખલ થાય છે, તેથી તે ભાગ પર બળતરા થાય છે. આ પીડામાંથી રાહત મેળવવા ડંખવાળા ભાગ આગળ સાબુનું પાણી લગાવવામાં આવે છે અને સાબુનું પાણી બેઝિક હોવાથી એસિડને તટસ્થ કરે છે અને પીડામાં રાહત થાય છે. નંબર 24, ફેક્ટરીઓમાં નીકળતો કચરો અને પાણી નદીમાં ઠાલવવું હિતાવહ નથી. તો જવાબ આવશે કે કારખાનાઓમાં નીકળતો કચરો મોટાભાગે એસિડિક હોય છે. જો તેને પાણીમાં કે નદીમાં વહેવડાવવામાં આવે તો પાણીમાં રહેતા પ્રાણી અને વનસ્પતિને નુકસાન થાય તેમજ પાણી પણ પીવાલાયક રહેતું નથી, તેથી હિતાવહ નથી. નંબર 25, ખેતી માટે જમીનની તપાસણી કરવી જરૂરી છે. તો જવાબ આવશે જમીનની તપાસણી કરવાથી ખ્યાલ આવશે કે જમીન એસિડિક છે કે બેઝિક. વધુ પડતી એસિડિટી કે બેઝિક જમીનમાં પાક સારો ઉતરતો નથી, તેથી જમીનની તપાસણી કરવી જરૂરી છે. નંબર 26, તફાવત આપો હળદરપત્ર અને જાસૂદના ફૂલનો સૂચક. પહેલો મુદ્દો, બેઝ સાથે લાલ રંગ આપે છે અને બેઝ સાથે લીલો રંગ આપે છે. બીજો મુદ્દો, એસિડ સાથે કંઈ અસર થશે નહીં અને એસિડ સાથે મેજન્ટા રંગ આપે છે. નંબર 27, કોષ્ટકમાં આપેલા પદાર્થોના દ્રાવણ બનાવી તેમની વારાફરતી ભૂરા અને લાલ લિટમસ પત્ર પર, જાસૂદના ફૂલના સૂચક પર અને હળદર પત્ર પર રંગની અસર નોંધો. તેના પરથી જે તે પદાર્થનો સ્વભાવ નક્કી કરો. જોઈએ પદાર્થનું નામ, ભૂરું લિટમસ પત્ર, લાલ લિટમસ પત્ર, જાસૂદના ફૂલનું સૂચક, હળદર પત્ર, એસિડ, બેઝ અને ક્ષાર.
જે તેમાં જોઈ શકો છો, તમને છાશનું આપેલું છે, ચૂનાનું પાણી, ધોવાનો સોડા, નાહવાનો સાબુ, દૂધ અને ગોળ. ત્યાર પછી છે અરીઠાનું પાણી, ટૂથપેસ્ટ કે ટૂથ પાવડર, ઠંડા પીણા, સોડા વોટર અને કોફી અને ચા. ત્યાર પછી આપણે જોઈએ નંબર 28, તટસ્થીકરણની પ્રક્રિયા સમજાવતા પ્રયોગનું વર્ણન કરો. તો અહીં તમને પ્રયોગ આપેલો છે, તટસ્થીકરણની પ્રક્રિયાનો હેતુ આપેલા છે, સાધનો આપેલા છે અને તેમના પદાર્થો, એટલે કે કયા કયા પદાર્થોની જરૂર પડે અને કયા કયા સાધનોની જરૂર પડે. ત્યાર પછી તમે આકૃતિ પણ જોઈ શકો છો. આ રીતના તમારે આકૃતિ દોરવાની રહેશે અને ત્યારબાદ તેમની નીચે તેમની પદ્ધતિઓ પણ તમને આપી દીધેલી છે, જે તમે ધ્યાનપૂર્વક જોઈ શકો છો અને નોટબુકની અંદર પણ સારા અક્ષરે તમે લખી શકો છો. ત્યારબાદ તેમનું અવલોકન પણ આપી દીધેલું છે અને તેમનો નિર્ણય પણ આપેલો છે. ત્યાર પછી તટસ્થીકરણ પ્રક્રિયાનું શબ્દ સમીકરણ છે કે sodium hydroxide plus hydrochloric acid ને સોડિયમ ક્લોરાઇડ પ્લસ પાણી થશે. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું છે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.